નમસ્કાર મિત્રો, આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર 1. ભારતમાં મોટાભાગની ફિલ્મો કયા દિવસે રિલીઝ થાય છે? ઓપ્શન છે એ શુક્રવાર, બી રવિવાર, સી મંગળવાર, ડી બુધવાર.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે શુક્રવાર. પ્રશ્ન નંબર 2. કયા દેશમાં એક પણ ન્યૂઝ ચેનલ નથી? ઓપ્શન છે એ નેપાળ, બી ગ્રીક દેશ, C Saudi Arabia, D Iran.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે ગ્રીક દેશ. પ્રશ્ન નંબર 3. વિશ્વમાં કોરોનાનો પ્રથમ કેસ કયા દેશમાં જોવા મળ્યો હતો? ઓપ્શન છે એ ભારત, બી ચીન, સી પાકિસ્તાન, ડી જર્મની.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે ચીન. પ્રશ્ન નંબર 4. ગુલાબનું શહેર કોને કહેવાય છે? ઓપ્શન છે એ લખનૌ, બી બનારસ, સી કાનપુર, ડી ચંદીગઢ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે ચંદીગઢ. પ્રશ્ન નંબર 5. ભક્તિ આંદોલનની શરૂઆત કોણે કરી હતી? ઓપ્શન છે એ રામાનુજ, બી રહીમ, સી ગુરુ નાનક, ડી કબીર.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે રામાનુજ. પ્રશ્ન નંબર 6. મેલેરિયામાં કયા અંગને અસર થાય છે? ઓપ્શન છે એ હાથ, બી ફેફસા, સી મગજ, ડી બરોળ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે બરોળ. પ્રશ્ન નંબર 7. કયા પ્રદેશને ભારતનું સ્વિટ્ઝરલેન્ડ કહેવામાં આવે છે? ઓપ્શન છે એ મનાલી, બી શિમલા, સી કાશ્મીર, ડી હિમાચલ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
સાચો જવાબ છે કાશ્મીર. પ્રશ્ન નંબર 8. અલ્હાબાદ શહેર કઈ નદીના કિનારે આવેલું છે? ઓપ્શન છે એ ગંગા, બી યમુના, સી કાવેરી, ડી ગંગા યમુના સંગમ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે ગંગા યમુના સંગમ. પ્રશ્ન નંબર 9. ગરીબોની બદામ કોને કહેવાય છે? ઓપ્શન છે એ ચણા, બી કઠોળ, સી મગફળી, ડી તુવેર.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે મગફળી. પ્રશ્ન નંબર 10. ભારતની સૌથી જૂની ભાષા કઈ છે?
ઓપ્શન છે એ અંગ્રેજી, બી ઉર્દુ, સી સંસ્કૃત, ડી હિન્દી.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે સંસ્કૃત. પ્રશ્ન નંબર 11, બાલી ઉત્સવ ક્યાં ઉજવાય છે? ઓપ્શન છે એ ઓરિસ્સા, બી આસામ, સી કેરળ, ડી તમિલનાડુ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે ઓરિસ્સા. પ્રશ્ન નંબર 12, નકશા બનાવવાનું વિજ્ઞાન શું કહેવાય છે? ઓપ્શન છે એ ભૂગોળ, બી કાર્બોલોજી, સી ભૂસ્તરશાસ્ત્ર, ડી કાર્ટોગ્રાફી.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે કાર્ટોગ્રાફી. પ્રશ્ન નંબર 13, વારાણસી શહેર કઈ નદીના કિનારે આવેલું છે? ઓપ્શન છે એ ગોમતી નદી, બી યમુના નદી, સી ગંગા નદી, ડી સાબરમતી નદી.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે ગંગા નદી. પ્રશ્ન નંબર 14, વિશ્વમાં કેટલી ભાષાઓ બોલાય છે? ઓપ્શન છે એ 5000, બી 6000, સી 6500, ડી 7000.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે 6500. પ્રશ્ન નંબર 15, નદીઓનો દેશ કોને કહેવાય છે? ઓપ્શન છે એ ભારત, બી અમેરિકા, સી બાંગ્લાદેશ, ડી ચીન.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
જવાબ છે બાંગ્લાદેશ.